Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું કાચી કેરીમાંથી એકદમ ચટાકેદાર એવી ચટણી. તો અત્યારે ઉનાળાની સિઝનમાં બજારની અંદર ભરપૂર માત્રામાં કેરી આવતી હોય છે અને આપણે કોઈને કોઈ રીતે કેરીને આહારમાં સમાવતા હોઈએ છીએ. તો આજે આપણે જે ચટણી બનાવીશું એની વિશેષતા એ છે કે એ ચટણી ક્યારેય બગડતી નથી. વર્ષો વર્ષ સુધી આ ચટણીને તમે ખાઈ શકો છો અને રોજે જો એક ચમચી જેટલી ચટણી તમે આહારમાં લેશો તો એનાથી ખૂબ જ ફાયદા થાય છે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે કેરીને ખૂબ સારી રીતે ધોઈ લીધી છે અને સાફ કરી લીધી છે, જેથી કરીને એના ઉપર ધૂળ, માટી, કચરો હોય એ નીકળી જાય. હવે આપણે કેરીની ઉપરની છાલને કાઢી લેવાની છે. તો આ રીતે ચાકુની મદદથી અથવા તો પિલરની મદદથી તમારે છાલ ઉતારી લેવાની છે. અત્યારે બજારમાં ઘણા બધા પ્રકારની કાચી કેરી આવતી હોય છે, પણ તમારે આ રેસીપી બનાવવા માટે આ રીતના જે આકારવાળી આવે છે તોતા કેરી એ પસંદ કરવાની છે, કેમ કે તોતા કેરી બહુ ખાટી હોતી નથી અને ટેસ્ટમાં સરસ હોય છે. અને જ્યારે તમે ચટણી બનાવો ત્યારે એના અંદર તમારે ખાંડનું પ્રમાણ પણ ઓછું વાપરવું પડે છે. જ્યારે માર્કેટમાં બીજી જે દેશી કેરી મળે છે એ ખૂબ ખાટી હોય છે અને એની જો આપણે ચટણી બનાવીએ તો એમાં ખાંડનું પ્રમાણ વધારે જોઈએ છે. તો અહીંયા વજનથી જોઈએ તો મેં અઢીસો ગ્રામ જેટલી કેરી લીધી છે અને આજે આપણે જે ચટણી બનાવીશું એકદમ ટેસ્ટીની સાથે લાંબા સમય સુધી સારી રહે એવી બનીને તૈયાર થશે. તો જુઓ, બંને કેરી ઉપરથી આપણે છાલ કાઢી અને એકદમ ચોખ્ખી કરી લીધી છે અને આ રીતે આપણે છાલને જુદી પાડી લીધી છે. તો મિત્રો, આ છાલ છે એને ફેંકી ન દેતા, તમે એનો સરસ મજાનો ઉપયોગ કરી શકો છો. એના અંદર તમે મીઠું, હળદર, ગોળ અને ધાણા જીરું નાખી ખૂબ સરસ મજાનું ટેસ્ટી ખાટું મીઠું ખારિયું બને છે, એ બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે કેરીને સમારી લઈએ. અને આ તોતા કેરીની વિશેષતા એ હોય છે કે ખાટી મીઠી તો હોય છે, પણ આમ એકદમ સરસ હોય છે, ચીપડા જેવી, અને એનું ગોટલું પણ આ રીતે એકદમ પતલું નીકળે છે. જુઓ, તો અહીંયા તૈયાર કરેલા પીસને આપણે રફલી ચોપ કરી લેવાના છે. કોઈ પણ શેપની અંદર તમારે સમારી લેવાના છે. આ રીતે કેરીને આપણે સમારીને તૈયાર કરી લીધી છે. હવે આપણે ચોપર લઈશું અને રફલી ચોપ કરેલી કેરીને આપણે ચોપરમાં એડ કરીશું. તો અહીંયા અડધા પીસને હું ઉમેરી દઉં છું અને બાકી રહેલા પીસને આપણે બીજી બેચમાં ક્રશ કરી લઈશું અને ચોપરનું ઢાંકણ ઢાંકી સારી રીતે ક્રશ કરી લઈએ. જુઓ, આ રીતે ચોપરની અંદર ક્રશ કરવાથી એકદમ સરસ પીસ બનીને તૈયાર થાય છે. કેરીને તમે મિક્સચરની અંદર પણ ફેરવી શકો છો, પણ મિક્સચરની અંદર ફેરવવામાં એ પ્રશ્ન થાય કે જો થોડું વધારે ફરી જાય તો એકદમ બારીક પેસ્ટ બની જાય છે અને આપણે જેવી સરસ મજાની ચટણી બનાવી છે એ નહીં બને. એટલા માટે મેં અહીંયા ચોપરનો ઉપયોગ કરેલો છે. અને જો તમારે ચોપરની બદલે મિક્સચરનો ઉપયોગ કરવો હોય તો મિક્સચરને પલ્સ મોડ પર રાખી અને થોડીવાર ચલાવી લેવાનું. ખાસ કરીને પેસ્ટ ન બને એનો આપણે ખ્યાલ રાખવાનો છે. હવે ક્રશ કરેલી કેરીને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ.
અને ત્યાર પછી આપણે બીજી બેચને પણ એ રીતે તૈયાર કરી લઈએ. તો જુઓ, બંને બેચમાં આપણે કેરીને ક્રશ કરી લીધી છે અને હવે આગળની તૈયારી માટે આપણે જઈશું ગેસ તરફ. હવે જુઓ, ગેસ ઓન કરી અને મેં કડાઈ મૂકી દીધી છે અને એમાં આપણે બે ચમચા જેટલું તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરીશું અને જીરુંને સારી રીતે સાંતળી લેવાનું છે. જીરું થોડું સતળાઈ જાય એટલે આપણે એમાં એક ચપટી જેટલી હિંગ એડ કરીશું. તો આ રીતે હિંગ એડ કરવાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે. જીરું અને હિંગ બંને સારી રીતે મિક્સ કરી લીધા પછી આપણે ક્રશ કરીને તૈયાર કરેલી કેરીને એડ કરી દઈએ. આ રીતે મિત્રો એકદમ ફટાફટથી દસ મિનિટની અંદર તમે ચટણી બનાવીને તૈયાર કરી શકશો અને ચટણી એટલી ટેસ્ટી બને છે કે સવારે કે સાંજે ગમે ત્યારે પણ તમે જમવામાં લઈ શકશો. આ ચટણી તમને બધાની સાથે ખૂબ જ સરસ લાગશે. આ રીતે થોડીવાર આપણે તેલની અંદર કેરીને મિક્સ કરી લેવાની છે. તો મિત્રો, કેરીમાં વિટામિન એ અને સી હોય છે, જે મજબૂત રોગ પ્રતિકારક શક્તિ માટે ખૂબ જ જરૂરી છે. વળી કેરી પાચન તંત્ર માટે, કોલેસ્ટ્રોલ માટે અને બ્લડ પ્રેશર માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તો જ્યારે અત્યારે ઉનાળાની અંદર કેરી આવતી હોય ત્યારે આપણે એને ચોક્કસ આહારમાં સમાવવી જોઈએ. રૂટીનમાં ખાસ કરીને આપણે કેરીના ઇન્સ્ટન્ટ અથાણા બનાવતા હોઈએ છીએ, પણ જો આ રીતે તમે ચટણી બનાવીને મૂકી રાખશો તો તમારે અથાણાની પણ જરૂર નહીં પડે. ખૂબ જ ટેસ્ટી અને મજેદાર બને છે. હવે જુઓ, તેલની અંદર કેરીને આપણે ખૂબ સારી રીતે સાંતળી લીધી છે. તો આ રીતે માત્ર એકથી દોઢ મિનિટ માટે આપણે સાંતળવાની છે, બહુ વધારે વાર સાંતળવાની નથી. હવે આ રીતે કેરી થોડી સતળાઈ જાય ત્યારે આપણે એમાં દોઢસો ગ્રામ જેટલી ખાંડ એડ કરવાની છે. તો મેજરમેન્ટથી જોઈએ તો અઢીસો ગ્રામ કેરીની સામે આપણે દોઢસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. અહીંયા તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. ગોળથી બનાવશો તો એનો કલર થોડો અમથો સહેજ કાળાશ પડતો થશે. જ્યારે ખાંડથી બનાવશો તો એકદમ સરસ લાલ કલર બનીને તૈયાર થાય છે. અને ચટણી જો તમારે વધારે ગળી બનાવવી હોય તો ખાંડનું પ્રમાણ થોડું વધારી દેવાનું છે. આ રીતે બનાવવાથી ચટણી થોડી અમથી ખાટી મીઠી બનશે, પણ ટેસ્ટમાં તમને ગળો ટેસ્ટ વધારે ફાવતો હોય તો ખાંડનું પ્રમાણ થોડું અમથું વધારી દેવાનું, જેનાથી ચટણી મસ્ત ગળી બનશે. જો આપણે હજી ખાંડ એડ કરી છે ત્યાં જુઓ એકદમ સરસ ખાંડ અંદર ઓગળી ગઈ છે. તો આપણે ચટણી બનાવવાની બધી જ પ્રોસેસ મીડિયમ ફ્લેમ પર કરીશું. તો આ રીતે ખાંડ એડ કરી અને આપણે બેથી ત્રણ મિનિટ માટે ચલાવી લેવાનું છે. તો બે મિનિટ જેવો સમય થાય પછી આપણે ચેક કરી લઈએ. અહીંયા એક તાર બની જાય છે. તો આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને મિશ્રણને ઠંડુ થવા દઈશું. હવે જુઓ, મિશ્રણ થોડું ઠંડુ થાય ત્યારે આપણે એમાં થોડું અમથું મીઠું એડ કરવાનું છે. બહુ ઝાઝું મીઠું એડ નથી કરવાનું, નહીં તો આપણી ચટણી ખારી થઈ જશે અને ટેસ્ટ બગડી જશે. અને ત્યાર પછી એડ કરીશું કાશ્મીરી લાલ મરચું. તો અહીંયા બે ચમચા ભરી અને હું કાશ્મીરી લાલ મરચું એડ કરું છું, જેનાથી કલર તો ખૂબ સરસ આવશે, ટેસ્ટ પણ ખૂબ જ સરસ બનશે. તો કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી કલર ખૂબ સરસ આવી જાય છે, પણ તમારે જો રેગ્યુલર મરચું એડ કરવું હોય તો તમે એને પણ કરી શકો છો. તો રેગ્યુલર મરચાંની તીખાશને ધ્યાનમાં રાખી અને તમારે જેટલી તીખી ચટણી બનાવવી હોય એ પ્રમાણમાં એડ કરવાનું રહેશે.
જો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને ખાસ કરીને ચટણી ઓડિયમથી હુંફાળી હોય ત્યારે તમારે મરચું અને મીઠું બંને એડ કરવાનું છે. ખૂબ ગરમની અંદર જો તમે મરચું એડ કરશો તો ચટણીનો રંગ થોડો કાળો પડી જશે. તો અહીંયા એકદમ ટેસ્ટી ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર છે. હજી થોડી હુંફાળી ગરમ છે, એને સાવ ઠંડી થવા દઈએ અને પછી સર્વ કરી લઈએ. તો મિત્રો, એકદમ ટેસ્ટી ખાટી મીઠી આપણી કેરીની ચટણી બનીને તૈયાર છે. ઉનાળાની ભયંકર ગરમીમાં લૂથી બચવા માટે રોજે એક ચમચી આપણે આહારમાં સમાવવી જોઈએ. વળી રોટલી, રોટલા, ભાખરી, પરાઠા, પૂરી કોઈ પણની સાથે તમે એન્જોય કરી શકો છો. શાકની પણ જરૂર ન પડે એવી સરસ બનીને તૈયાર થાય છે. અને જુઓ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ યમ્મી બનીને તૈયાર થઈ છે. તો મિત્રો, તમે પણ એક વખત આ રીતે ચટણી બનાવીને ટ્રાય કરજો, ચોક્કસથી તમને આ ચટણી ખૂબ જ પસંદ આવશે. તો જુઓ, એકદમ ટેસ્ટી અને મજેદાર બનીને તૈયાર થઈ છે. નાના મોટા સૌને આ ચટણી ખૂબ જ પસંદ આવશે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી ટેસ્ટી અને યમી એવી કેરીની ચટણીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ કેરીની ચટણીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.